છોટાઉદેપુર જિલ્લા છ તાલુકાના ક્ષત્રિય સમાજની મીટિંગ મળી ભાજપ વિરુદ્ધ ગામે ગામ પ્રચાર કરવા સંકલ્પ લેવડાવ્યો અને જય ભવાનીના નારાનો જયઘોષ કરાયો. ભાજપ સામે ક્ષત્રિય સમાજ આક્રમક મૂડમાં છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા, બોડેલી, પાવી જેતપુર, કવાંટ, છોટાઉદેપુર આમ છ તાલુકામાંથી રાજપૂત સમાજના લોકો નસવાડી બોડેલી રોડ ઉપર આવેલ વાસના ચોકડી પાસે મંદિરના ગ્રાઉન્ડમાં રાજપૂત સમાજના લોકો ભેગા થયા હતા અને રાજકોટ પાસે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આંદોલન કર્યું હતું. પરંતુ ભાજપનું ગુજરાતનું મોવડી મંડળ અને કેન્દ્રનું મોવડી મંડળ રૂપાલાની ટિકિટ રદ ન કરીને ભાજપને રાજપૂત સમાજની જરૂરિયાત ન હોય તે રીતના રાજપૂત સમાજની રજૂઆત ધ્યાને ન લેતા રાજપૂત સમાજનું પાર્ટ 2 આંદોલન છોટાઉદેપુર જિલ્લામાં પ્રારંભ થયો છે અને છોટાઉદેપુર જિલ્લામાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આગેવાનોને ગ્રામજનો ભેગા મળીને ભાજપ વિરુદ્ધ મત આપવા માટે મતદારો પાસે જવાનું રહેશે અને દરેક રાજપૂત સમાજના દરેક ભાઈએ તાલુકામાં અને દરેક ગામમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીને ભાજપને રાજપૂત સમાજની તાકાત બનાવી દેવા માટે હાકલ કરી હતી. ત્યારે અત્યાર સુધી ભાજપે રાજપૂત સમાજનો સપોર્ટ જોયો છે, પરંતુ હવે ભાજપને રાજપૂત સમાજનો વિરોધ કેવો છે તે બતાવી દેવા માટે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. રાજપૂત સમાજના મિટિંગમાં જય ભવાનીના નારા સાથે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકાના રજવાડા પણ આવ્યા હતા. જ્યારે આ મિટિંગથી છોટાઉદેપુર લોકસભાના ભાજપના નેતાઓએ ગભરાટ ફેલાયો છે.
બોલો.
અમે પાવી જેતપુર તાલુકાના કદવાલ વિસ્તારમાંથી આવીએ છીએ. આજે અહીંયા વાસણા મુકામે સમસ્ત છોટાઉદેપુર રાજપૂત સમાજની ભવ્ય મિટિંગ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી એને અમે ભાજપને બહુ બહુ રિક્વેસ્ટ કરી કે અમારી એક જ માંગણી છે કે તમે રૂપાલાને હટાવો, અમે તમારી સાથે છું. આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી પેદા થઈ આ રાજપૂત સમાજ તેની સાથે હતો, પણ અમારી એક પણ માંગણી તેમણે સ્વીકારી નથી, એક સામાન્ય માંગણી હતી. આજે અમે આ છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા અહીંયા જાહેર કરીએ છીએ કે આ છોટાઉદેપુરની સીટ પર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે અમે પૂરેપૂરી મહેનત કરીશું. જય ભવાની, જય ભવાની, જય ભવાની.
આજે છોટાઉદેપુર જિલ્લાના વાસણા ખાતે સમિતિ મળી છે, તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
ભૂતકાળની તમે રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી બાબતે તમે જાણો છો. 27 દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું. 5થી 7 લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું. તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કમ, રાજકોટ મક્કમ, અડીખમ, આ રીતની જે એમની ભાષા વીણો ક્ષત્રિયને ઉપસાવવા માટેનું જે કૃત્ય છે, એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા 18 વર્ણનો અમારે સહયોગ મળ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને સત્ય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ 100% ઘરે બેસે એ માટેની અમારી તૈયારી છે.
ઓકે, નામ શું આપનું?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રવક્તા, ક્ષત્રિય કરણી સેના.